નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો નવ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મગફળીની આવકમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્રણ દિવસની રજા હતી ત્યારબાદ આજે મગફળીમાં તમે આવકની વાત કરો તો મિત્રો તમ ત્રણ નંબરનું ડૂમ આખે આખું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો બહારની સાઈડ પણ માલ ઉતરેલો છે અને મિત્રો બે નંબરના ડૂમમાં પણ માલ ચાર પિલોર માલ ઉતરેલો છે. મિત્રો, તેટલો તેટલી આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થશે, તો હરાજીમાં જશે જાણશે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સોળ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ચૌદસો. આ બસ એક
ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ઓગણચાલીસ નંબર સુપર ઓગણચાલીસ બિયારણ ક્વોલિટીનો માલ છે. મિત્રો, બિયારણ ક્વોલિટીમાં જ ગઈ છે. મિત્રો, સુપર ક્વોલિટી માલમાં કાંઈ ઘટે નહીં. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જોઈશો આ માલના માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણ, સુપર ક્વોલિટી માલ.
હું નંબર ના હે
એકત્રીસ, એકતાલીસ, પંદર નંબર કાચો, અર્જુન, એકવીસ, એકત્રીસ, એકવીસ, એકત્રીસ, તેર, એક, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એકાણું લગી અતુલભાઈ.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ બારસો ને એકતાલીસ. તેરસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ઓગણચાલીસ બિયારણ ક્વોલિટી માલ છે, તેરસો ને એકાણું રૂપિયાના ભાવ.
હજાર એકવીસ, છવ્વીસ,
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ પણ ઓગણચાલીસ નંબર છે, પણ પિયાળ પિલાણ ક્વોલિટી માલ છે. મિત્રો, પિલાણમાં ચાલે તેવો માલ છે. એક હજાર ને છવ્વીસમાં
હજાર ને છ લગી ભાઈ પેલો તમે કોને કહ્યું?
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. એક હજાર ને છવ્વીસ.
કેયુર કેયુર હજાર એકવીસ, અગિયાર હાલ. આ તમે ઘડીક કમાવો. છવ્વીસ, એકતાલીસ, લખવા લગી ભાઈ, કઈ લગી ભાઈ, હજાર એકતાલીસ માં
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે.
એકત્રીસ માં લગી ભાઈ આપણે પેલું
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. જીવીસ મગફળી છે, એક હજાર એકત્રીસ.
એકાસી, એકાણું, છન્નું. આ નવ ને છન્નું લખજે ભાઈ, રવિ લખજે નવ છન્નું. ભેગું ત્યાં ભરતભાઈ ઓમાં. એકત્રીસ, છત્રીસ, હજાર ને છત્રીસ રૂપિયા.
એક હજાર ને છત્રીસ રૂપિયા ભાવ છે. જીવીસ મગફળી છે આવડીએ પણ એક હજાર ને છત્રીસ રૂપિયા વેચાણી. જીવીસ મગફળી છે, એક હજાર ને છત્રીસનો ભાવ.